કે માંગીશ ને બધું આપીશ તો ખરો જ, પણ મારી એક જ શરત છે. એ કે એક શરત છે. તો કે શું ભગવાન? તો કહે તું જેટલું માંગ ને, તું જેટલું માંગ એટલું તને તો આપીશ જ, પણ ડબલ તારા પાડોશીને આપીશ. તને તો આપીશ, તું માંગીશ ઈ, પણ એના કરતા ડબલ તારા પાડોશીને આપીશ. તો એક માણસે ભગવાનનું ખૂબ યજન કર્યું, ખૂબ ભજન કર્યું ભગવાનનું. ભગવાન પ્રસન્ન થયા અને એને કીધું કે માંગી લે વત્સ, તું જે માંગ એ તને હું આપી દઉં, તારી પૂજાથી હું પ્રસન્ન થયો છું. ભગવાન ઓલો કહે છે, ભગવાન તમે સાચે પ્રસન્ન થયા? તો કે હા, તું જે માંગ ને એ તને આપી દઉં, તે મારી એટલી ભક્તિ કરી છે ને કે હું તારાથી ખૂબ પ્રસન્ન રાજી છું, તું માંગી લે. માંગવું બધું આપશો? તો કે હા, હું બધું આપીશ. તો કહે ભગવાન કહે કે માંગીશ ને બધું આપીશ તો ખરો જ, પણ મારી એક જ શરત છે. એ કે એક શરત છે. તો કે શું ભગવાન? તો કહે તું જેટલું માંગ ને, તું જેટલું માંગ એટલું તને તો આપીશ જ, પણ ડબલ તારા પાડોશીને આપીશ. તને તો આપીશ, તું માંગીશ ઈ, પણ એના કરતા ડબલ તારા પાડોશીને આપીશ. હવે ઈ આપણાથી સહન થાય? કોઈથી ન થાય આપણાથી, કેમ કે આપણે કલયુગના માનવ છીએ ભાઈ. હા, ખૂબ વિચાર્યું અને કીધું કે હું એક બંગલો માંગુ તો? તો કે તારા પાડોશીને બે બંગલા તો હું દઈ દઈશ ભગવાન કે. તો કે હું એક ગાડી માંગુ તો? કે તારા પાડોશીને બે ગાડી દઈ દઈશ હું. વિચાર કરવા લાગ્યો, આ તો કેમ થાય? ખૂબ વિચાર્યું અને છેલ્લે કીધું કે ભગવાન હવે એક કામ કરો, મારી આ એક આંખ છે ને એ એક આંખને ફોડી નાખો એટલે બાજુવાળાની બે ફૂટી જાય. હા, આવી દયા છે. હા, દયા જ નથી. દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન. સત્ય ક્યાંય રહ્યું નથી.
દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન.
આહા
તુલસી દયા ન છોડીએ, જબ લગ ઘટ મેં હો પ્રાણ.
આહા, દયા નથી, સત્ય નથી, પવિત્રતા પણ ક્યાંય રહી નથી.